કારતક સુદ એકમ તારીખ 22/10/25 બુધવારના રોજ આપણે હિન્દુ વર્ષ મુજબ 2082ના વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ પરિવાર વતી હું સર્વને નવા વર્ષના ખૂબ ખૂબ હૃદયપૂર્વક હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપણે બધા જ જાણીએ છીએ કે ભારતની વિકસિત ગતિ એક દુનિયાની જુદી જ રીતે ચાલી રહી છે અને વિકસિત ભારતમાં આપણે સહભાગી થવા નવા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ અને તમામ ભાજપનું મંત્રીમંડળ અને ભાજપના આખા દેશના કાર્યકર્તાઓ જે રીતે વિશ્વના નકશા ઉપર આપણા ભારતને લઈ જવા માગીએ છીએ, ચાલો આપણે બધા સહભાગી થઈએ અને આપણને જે દાયિત્વ ભગવાને સાચવ્યું છે, ધારો કે અમોને શૈક્ષણિક જગતનું સાચવ્યું છે, તો અમો શૈક્ષણિક જગતમાં ભારતને વિકસિત ભારત બનાવવા માટેના પ્રયત્નોમાં અમારું સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ પરિવાર સદાય આગળ રહેશે અને સદાય સૌનો સાથ લઈ અને વિશ્વમાં ભારતને એક આગવા કદમ પર મૂકવા માટે તનતોડ અમે બધા સાથ આપીશું અને મહેનત કરીશું. ફરી વખત બધાને ખૂબ ખૂબ નવા વર્ષના અભિનંદન.